રામ રામ સીતારામ બધાને. હમણાં ઘણા દિવસોથી આપણે વિડીયો નથી બનાવતા, આપણા પાસે ટાઈમ જ નહોતો ત્યારે વિડીયો બનાવવાનો. એટલે હવે આપણે ટાઈમ જેમ મળીએ એમ વિડીયો બનાવવાનું ચાલુ રાખશું. આપણી વાડી છે. આ એક દી રાતની વરસાદ ને પવન ને હારી હતા ને, અને ઢારે નાખ્યું લીલાની. આ જાડું ખડ, રાજીયું ખડ જાડું. ઓલું બાજુમાં હે એ ઝીણું ખડ હે, ઝીંઝવા. આ નામ સામે વંડી દેખાય ને ત્યાં લગા આપણું ખેતર હે. આપણે બે ટપે માંડવી વાવેલ હે. ઓલી બધી દેખાય એ આગતરી હે, આ પાસતરી હે. આમાં મરચી હતી, મરચી પૂરી થઈ પછી એ માંડવી પછી વાવવામાં આવી. એમાં ઉગવામાં જરાક કેવરાયું, પછી અડી જ વાવી દીધા. ત્યાં ખાલા હતા ને અડજમાં કંઈ રામ ને એ રાવીથી પતાવી દીધું, પૂરું થાગું, કાંઈ પાંદડું હાજુ નથી. ને આ બે શિયાર ગવારના હે છોડવા, આ દેહી ગવાર. આ દેશી ટૂંકા આવે ને દેશી. ત્યાં ખડ વાઢવા આવ્યો તો ખડ વટાઈ ગયું. ઘેર વેતા થઈએ, ભેહોને ખવડાવીએ, નકર હાંજી પ્રોગ્રામ થાય પાછો. આ એટલી જ માંડવીમાં જરાક મિસ્ટેક હતી, ઓલી વાર બધી સારી જ છે. આમાં ખાલા પડ્યા હતા, બીજો કંઈ વાંધો ના. ખડ વાટે ને એટલું નાખી દીધું અહીં. હજુ થોડું ખાલી ખેતરમાં લેવા જવાનું હોય અને નાખ્યું છે ખાતા થાય ને. હા હાલો, તો આપણે હવે પાછો ટાઈમ મળશે ને ફ્રી હશે ત્યારે વિડીયો બનાવીશું. હમણાં કામમાં હે તે ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો. ટાઈમ મળશે ત્યારે વિડીયો બનાવવાનું કામ આપણે ચાલુ રાખીશું. હાલો તો હવે મળીએ પછી નિરાતે.